હેલો નમસ્કાર ને હું છું તમારો પ્રિય બંટી. આજે અમે આવ્યા છીએ પીલ ગાર્ડનમાં, આ Bhavnagar માં, અને અહીંયા આગળ એક પાન ખાવા આવ્યા છીએ. આપણે પાન વેચે છે એ બધે, તમે કયો ત્યાં પાન વેચવા આવે, દેવા આવે એવું કાંક છે. તો અમે લોકો, હું ને મારા મિત્રની બધા અહીંયા પાન ખાવા આવ્યા છીએ. તો જોઈએ છીએ, પાનવાળા ભાઈને ફોન કરી દીધેલો છે, હવે ગોતીએ છીએ કે ક્યાં ઊભા છે. પીલ ગાર્ડનમાં આવ્યા ને ત્યાં આ કાંઈક વિદેશી બગલું છે, પણ એની પાસે જઈએ ને તો ભાગી જાય છે, એટલે આગેથી ઝૂમ કરીને બતાવું છું. આ રીતનું છે. જો ધીમે ધીમે એની પાસે જઈએ છીએ પણ એ ભાગે છે અને એમ કે અમને પકડી જશે ને મારશે, પણ એવું કંઈ આપણામાં હોય નહીં. આપણે તો ખાલી મોજ આવી માટે જ લઈએ છીએ. જો કેવું મસ્ત છે, એક નંબર છે, વિદેશી છે હો. પણ આ બધા બગલા છે. હા, એને કલર કરેલો છે. જો વ્હાઈટ વ્હાઈટ દેખાય તમને. જો આ વ્હાઈટ ઝાડવા થઈ ગયા છે, આ એ બગલાએ કલર કરેલો છે. જો આ જેટલા વ્હાઈટ ઝાડવા ને આ વ્હાઈટ જે દિવાલું છે ને એ બગલાના કલરનું છે. તો આ એનો માળો છે, બગલો ને બગલી છે. પીલ ગાર્ડનમાં એક કસરતના પણ મેનિક્વિન મૂકેલા છે. મેનિક્વિન એટલે કે પૂતળા ગુજરાતીમાં કહેવાય. એ પૂતળા જો તમે કસરતના કઈ કઈ રીતે કસરત કરવી બતાવું તમને. આખા સર્કલ ફરતે જાત જાતના આ રીતના મેનિક્વિન છે. હા ભાઈ તો કસરત કરીને થાકી ગયા લાગે છે, એવું છે. આખા આ રીતના ફરતે એક સર્કલ છે અને મસ્તીના મેનિક્વિન છે. અને અહીંયા આગળ કપલો આવે છે, શાંત આરામ કરવા માટેનો પણ બધાને સમય મળી જાય છે. એટલામાં જે કોઈ કામ કરતા હોય, દૂરથી આવ્યો હોય તો આરામ કરવાનો ટાઈમ મળે છે. અહીંયા કોઈ જાતની ફીસ નથી અંદર આવવાની. વચ્ચે રાખી હતી પણ કોઈ ઇસ્યુ થયો તે બંધ કરી દીધું છે. એટલે બહુ મસ્ત મજાની અહીંયા આમ પહેલાં કરતાં તો બહુ મસ્ત પીલ ગાર્ડન બની ગયું છે. પહેલાં વચ્ચે હાવ બગડી ગયું હતું, પણ અત્યારે હાલ તો બહુ મસ્ત છે વ્યૂ. અને રીલ્સ ઉતારવા કે vlog ઉતારવા કે કોઈ પણ comedy video, short video, pre wedding ને એક નંબર છે અહીંયા આગળ. તો બહુ મજા આવી. હું તો ઘણા વર્ષે આવ્યો અંદર, આટલા વર્ષ લગભગ પંદર વર્ષ પછી હું આવ્યો હોઈશ, પણ મજા આવે એવું છે આમ, એક નંબર છે. જો તો આપણે જે ભાઈને પાનવાળાને ગોતા હતા એ પાનવાળા ભાઈ હાલ અત્યારે અમને મળી ગયા છે અને એનું જે સેટઅપ છે એ તૈયાર કરે છે. તો હું તમને બતાવું, આ ફાયર પાન છે એવી મને વાત મળી છે મારા મિત્રો પાસે કે ફાયર પાન પાન પણ છે. તો આપણે જોઈએ અને ખાઈએ, હમણાં બતાવું તમને. અત્યારે સેટ કરે છે તો એ હું તમને બતાવી દઉં કે આ કઈ રીતે સેટ કરે છે, કેવું વસ્તુ છે. જો તમે આ બધી આ ભાઈ તૈયારી કરે છે અને છેલ્લે આપણે તૈયારી થઈ જાય એટલે પાન ખાવાનું છે. તો આપણે પાન ખાઈને મોજ કરવાની છે. તો હમણાં આગળનો વીડિયો તમને બતાવું. તો આ ભાઈ આખું સેટઅપ કરી નાખ્યું છે મીઠા પાનનું, બહુ મસ્તીનું સેટઅપ કર્યું છે, તમને બતાવું. ચાલો જુઓ, આ ફાયર ગન છે, આ કલકત્તી પાન છે અને આ બધા એમના મસાલા છે પાનમાં જે નાખવાના આવે ને એવા.
હવે આપણા પાનની પ્રોસેસ ચાલુ થઈ ગઈ.
થતા હોય, લગ્ન પ્રસંગ હોય, વાર પ્રસંગ હોય, જેમાં વધારે જમાઈ ગયો હોય.
હા
અને આ લગ્ન પ્રસંગની અંદર છે ને સૌથી વધારે ઉપયોગમાં આવતી વસ્તુ છે આજે હાલમાં.
હા, લગ્ન પ્રસંગમાં સૌથી વધારે હાલે આ. એક મુખવાસ તરીકે બધા પાન તો ખાતા જ હોય. અને
આ હું ચોકલેટ છે?
જો ભાઈ, આ ખાસ લેજો હરકીત. હા, એ હર્ષી સિરપ.
વાહ ભાઈ વાહ.
મારો મોબાઈલ મળે છે.
ના ના ના, નથી આવતો.
હવે ગુલકંદ નાખી પરફેક્ટ લેજો.
હમ હમ હા, એ થોડું દબી દેજો અંદર.
આમ છે ને નજીક લઈ જજો. હાવ
એક એક શોટ લઈ લો બધે, એક એક શોટ લઈ લો આખો આખો. હાલો રેડી. ધીરનભાઈ લઈ લીધો? હાલો રેડી.
નજીક લેજો. હાવ.
હા,
તો આપણું સેટઅપ થઈ ગયું છે અને હું રોનકનું ફાયર પાન ખાવા જઈ રહ્યો છું. પાન ખાધા પછી જોઉં છું કે ધડાકો થાય છે કે નહીં.
હમ બસ બસ, બરોબર.
વિડીયોમાં તમને દેખાડ્યું એમ આપણે હરતી ફરતી પાનની દુકાન જે છે, જે ચલાવે છે એમના ઓનર છે, તો આપનું નામ જણાવજો.
મારું નામ ઇમરાન ગનીભાઈ ડેરિયા, રોનક પાન,
અને આપણી પાનની દુકાન હા રોનક પાન તરીકે ઓળખાય છે અને રોનક પરફ્યુમ, પાન એન્ડ પરફ્યુમના નામથી ઓળખાય છે.
રોનક પાન.
અને કોઈ પણ માણસ કોઈ પણ જગ્યાએ હોય ને પાન ખાવાની ઈચ્છા થાય ને એક ફોન કરે એટલે હાજર, તમને ગમે ત્યાં ડિલિવરી આપશે. ઓફિસમાં બેઠા હો, ઘરે હો કે પછી લગ્ન પ્રસંગે તમારે જોતા હોય, પાનનો ઓર્ડર આપવો હોય, મોટો ઓર્ડર આપવો હોય તો પણ તમને મળી જશે, બરોબર ને?
હા, મળી જશે.
અને તો આપની ડિટેલ જણાવો થોડીક કે કઈ રીતે આપણે ડિલિવરી કરીએ છીએ ને કઈ રીતનો તમારો કોન્ટેક્ટ કરવો.
સ્ટાર્ટ.
આપણે ભાવનગરમાં વિચારેલું કે માણસ પાસે અત્યારે ટાઈમ હોતો નથી, એટલે માણસ આપણને કોલ કરે ને એટલે એની ટાઈમ આપણે ફ્રી ઓફિસ ડિલિવરી કરી આપીએ છીએ. તો આપણે ભાવનગરમાં નવો કોન્સેપ્ટ કર્યો છે કે પાન માવો ફ્રી ઓફિસ ડિલિવરી. આપણે કોઈ પણ લગ્ન પ્રસંગે પાન માવાનો ઓર્ડર હોય, ચાહે મેરેજ હોય, એનિવર્સરી હોય, બર્થડે હોય, તો આપણે તમામ ઓર્ડર લઈએ છીએ અને કોઈ પણ જગ્યાએ આપણે લઈએ છીએ. અને એનો આપણો નોર્મલી ચાર્જ હોય છે આપણો, એ પ્રમાણે આપણે ઓર્ડર લઈએ છીએ. અને ભાવનગરની અંદર તમે એની ટાઈમ ચોવીસ કલાકમાં ગમે ત્યારે કોલ કરી શકો છો કે ભાઈ મારે પાન ખાવાનું મન થયું છે, તો અમે પાન ખાવા માટે તમારા તમારું પાન ખાવું છે તો તમે અહીંયા આવી જાઓ. તો અમે કહીએ છીએ કે અમે સવારે દસ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી અને સાંજે સાત વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં તમને ફ્રી ઓફિસ ડિલિવરી પહોંચાડી દઈએ છીએ. તમે કહો તમે તમે જેવું ખાતા હો એવું તમારી જગ્યાએ પહોંચાડી દઈએ છીએ.
અને બીજું એક પૂછવાનું કે આપણે મેરેજ પાન જે હોય એ તમે રાખો છો?
હા, મેરેજ પણ પણ રાખીએ છીએ આપણે.
એટલે મેરેજ પાનનો ઓર્ડર દેવો હોય ને તો પણ તમને મળી જશે. અને મેં તો અહીંયા આવડું આ ફાયર પાન ખાધું, એક નંબર પાન હતું કે ભાઈ બીજે ક્યાંય આવું પાન મેં ખાધું નથી. નાના છોકરાથી લઈને મોટા સુધી બધા ખાઈ શકે એવું, કોઈ પણ નુકસાન કરે એવી વસ્તુ એમાં નાખવામાં નથી આવી, પહેલી વાત તો એ. એટલે બધા જ ખાઈ શકે એક મુખવાસ તરીકે. અને પાન પણ એક ક્વોલિટી નંબર વન હતી. અને પાછું આ પાન કયું આપણે વાપરીએ છીએ?
આપણે કલકત્તી પાન વાપરીએ છીએ.
કલકત્તી પાન.
એટલે જે ઊંચામાં ઊંચી ક્વોલિટીનું જે પાન કહેવાય કલકત્તી, તમે લોકોએ સાંભળ્યું જ હશે, હજી ઘણા ખાતા હોય તો એ બધાને તો ખબર જ હશે કલકત્તી પાન એક એક નંબર આવે.
તો ભાઈ આપણે ફાયર પાન તો ખાધું, પણ હવે ફાયર પાનમાં સાદું પાન છે કે ફાયર પાન છે, એની પ્રાઇસ શું આવશે અને આનો જે મેઇન જગ્યા કઈ જગ્યાએ વેચે છે, કાંઈ દુકાન જેવું છે કે નહીં અને કઈ જગ્યા કેવી રીતે દેવા જાય છે એ કેમ ખબર પડશે?
તો આપણે એ ભાઈને જ પૂછી લઈએ ને કે ભાઈ આપણે કલકત્તી પાન કોઈને ખાવું છે ને મંગાવવું છે ઘર બેઠા કે ઓફિસે, તો એ તમે કઈ રીતે ડિલિવરી ને શું ચાર્જ લ્યો છો?
એ આપણે કલકત્તી સાદા પાન જેને કોઈને ખાવા હોય કે મીઠું પાન છે, સાદું પાન છે, એવું ખાવું હોય તો એનો પંદર રૂપિયા જ ચાર્જ રહેશે. ડિલિવરીનો કોઈ ચાર્જ લેવામાં નહીં આવે.
ઓકે ઓકે,
અગર એને ફાયર પાન ખાવાનું મન થયું હોય, ચોકલેટ પાન ખાવાનું મન થયું હોય, ડ્રાયફ્રૂટ પાન ખાવાનું મન થયું હોય તો એનો અલગ ચાર્જ રહેશે. બાકી સાદા પાન ખાવા હોય તો પંદર રૂપિયામાં અડધી કલાકમાં એ જ્યાં છે ત્યાં એને મળી જશે.
વાહ ભાઈ વાહ. એટલે તમે ગમે ત્યાં બેઠા હશો અડધી કલાકમાં તમને પાનની ડિલિવરી મળશે. તમે ફૂડની ડિલિવરી તો બહુ જોઈ હશે ને ફૂડના વિડીયો મારામાં જોયા હશે, પણ ફૂડ ખાધા પછી તમને પાન ખાવાનું મન થાય ને ત્યાં ત્યાં બેઠા બેઠા અથવા ફૂડ ખાઈને નીકળ્યા હોય, બગીચામાં ટહેલવા નીકળ્યા હોય ને બેઠીને ખાવું હોય પાન, તો તમારે મંગાવી શકો છો. તમે તમે ગમે ત્યાં બેઠા હો ને પાન તો મંગાવી શકો છો, પણ મિનિમમ થોડી ક્વોન્ટિટીમાં મંગાવજો, જેથી કરીને એ ભાઈનો ધક્કો પણ ફેલ ન જાય, કેમ કે એ પણ એક ધંધો બિઝનેસ લઈને બેઠા છે, તો એ ખાસ ધ્યાનમાં રાખજો.
ટાઈમ અને ટાઈમ
અને આપણો ટાઈમ શું છે એ કહી દો.
આપણો ટાઈમ સવારે દસ વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધી હોય અને સાંજે સાત વાગ્યાથી દસ વાગ્યા સુધી હોય.
ઓકે, અને હવે મોબાઈલ નંબર અને તમારું મેન થડો ક્યાં છે એ જ જણાવી દેજો.
મારો મોબાઈલ નંબર છે nine nine seven four double three two seven double nine. Imran મારું નામ છે અને મારો થડો છે Ghogha road, new B division police ચોકી પાછળ, મોખડાજી સર્કલ પાછળ, કુકડા કેન્દ્ર, રોનક પાન.
ઓકે, રોનક પાન. અને ડિસ્ક્રિપ્શનમાં તમને એડ્રેસ, મોબાઈલ નંબર બધું જ મળી જશે અને ટાઈમિંગ એ મળી જશે. અને ડિસ્પ્લે ઉપર એ તમને મોબાઈલ નંબર અને ટાઈમિંગ દેખાતો હશે, એટલે તમને કોઈ કોઈ જાતની દિક્કત નથી થવાની. ત્યાંથી તમે ટાઈમ જોઈ શકશો, મોબાઈલ નંબરથી ફોન કરીને પાન પણ મંગાવી શકશો. અને તમે એટલા વિસ્તારમાં હો ને જે ભાઈ એડ્રેસ બોલ્યા મોખડાજી સર્કલ લીંબડીમાં, તો ત્યાં જઈને પણ તમે ખાઈ શકશો. અને આ ભાઈ જે એડ્રેસ બોલ્યા, મોબાઈલ નંબર બોલ્યા, એ ડિસ્પ્લે ઉપર હશે. ડિસ્પ્લે ઉપરથી મોબાઈલ નંબર તમે સેવ કરી લેજો, કેમ કે તમારે કોઈ લગ્ન પ્રસંગ, પાર્ટી, બર્થડે પાર્ટી કાંઈ પણ આવે અને પાન એક એક હારે બલ્કમાં મંગાવવાના થાય તો એ નંબર ઉપર કોલ કરીને તમે મંગાવી શકો છો, ઓર્ડર કરી શકો છો. અને ખાલી સાદા પાન કે કલકત્તી પાન એવું નથી, ઘણી બધી વેરાયટી રાખે છે પાનમાં, લગ મેરેજના પાન પણ હોય છે. એ બધી ડિટેલ તમને નંબર ઉપર કોલ કરશો ને એટલે મળી જવાની છે. એટલે નંબર એક ખાસ નોટ કરી લેજો અને સેવ કરી લેજો, તમારે ગમે ત્યારે કામમાં આવવાનો છે.
અને આવા નવા મારા vlog જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.